પપ્પા.
ગુડ મોર્નિંગ, જય માતાજી. તો ભાઈ, શું સવાર સવારની અંદર ટોપરું અને ગોળ ખાઉં છું. ગાઈસ, આ ખોરાક પહેલાં ખાતા ઘડિયા, આપણા જે બાપ દાદા હતા એ પહેલાં આવું ખાતા ને સવાર સવારની અંદર, કારણ કે ટોપરું ને નારિયેળ, આ ગોળ ના, ગોળ ને નારિયેળ આવું ખાઈને એ લોકો મજૂરી બી એવી કરતા.
ટોપરું ને નારિયેળ?
કારણ કે અત્યારે આવો ખોરાક રહ્યો નહીં કોઈ. અત્યારે બહારનું ફાસ્ટ ફૂડ વધી ગયું બધું ખાવાનું. મેન ખોરાક આ. તમે સવારમાં ખાલી 100 ગ્રામ ગોળ ને કાચલું ખાઈ જાઓ, હા, બહુ મજા આવી જાય. પણ હવે તો રહ્યું નહીં. તાર મમ્મી શું કરે?
મમ્મી કરે કામ, રોટલી અહીંયા બનાવી મસ્ત મજાની. મમ્મીએ સ્પાઈસી મેથી બટેકાનું શાક બનાવ્યું.
શાક બનાવી.
તમારે ખાવું નહીં પપ્પા?
હા,
મેથી બટેકાનું શાક
લઈ લો.
હું આ નારિયેળના ગોળ ખાઉં છું.
એવું?
મારે ના ખાવા દે.
હવે હવામાં આ જ ખાવાનું.
હમ.
લઈને આવજો ઠેલી ભરી હાજે. એમ નહીં, ઠેલી ભરી લઈને આવજો ને ગોળ લીધો છે 5 કિલો.
હોવે. 5 કિલો
અમે ગોળ મારે વધારે ખાવા જોઈએ.
એક નાનું ઢગલું લઈ લેવાનું, એક નાનું પાટલું નારિયેળનું.
મને કાસલા બાસલા નહીં, ગોળ જ ખાવા. ઘી ગોળ ખાવાના, ઘી ગોળ ને રોટલી.
એવું? હમ હમ.
ઘી ગોળ રોટલી ખાવાની, કાસલા બાસલા.
સારું તે.
હા, ટાઈમ થઈ ગયો નોકરી જવાનો, કારણ કે આજ થોડું જલ્દી જવું છે. તો વાગી જાય છે 11 વાગ્યા. હવે શેઠને ત્યાં પહોંચવાનું 1:15 વાગ્યે. તો ચલો ગાઈસ, જશું.
છે જલ્દી જવાનું, બહાર જવાનું છે.
ખબર નહીં હોય, મને કંઈ ખબર નહીં હોય કઈ રીતના શું આગળ શું કામ છે.
એવું કીધું એ લાવજો બધું.
ફોન આવ્યો.
તો જાઓ.
ચલો તાણ જશું હવે.
શું થાય?
ઓટકારો આવ્યો, ઓટકારો આવ્યો, ડચુરો થયો. ચાય વગર ખાઈ ડચુરો થાય. ચલો તાણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ મળી રામ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ મળ્યા.
ઘરેથી નીકળ્યો તો હવે આપણે પહેલાં રામાપીરના દર્શન કરી લઈશું, કારણ કે આજ છે નોમ. તો ચલો સર્વ મિત્રોને જય બાબારી. રામાપીરના લઈ જાય અહીંયા ચડાવવા માટે. હવે આપણે જઈશું રામાપીરના મંદિરે.
રામાપીરના દર્શન થઈ ગયા અને હવે જશું સીધા શેઠના ઘરે. તો ચલો ગાઈસ, હવે સીધા જ મળશું આપણે સાંજે. જોઈએ કે વચ્ચે કોઈ બ્લોગ ઉતારવાનો મેર આવે તો ઉતાર લેશું. આપણે શું નોકરી જઈએ તો કોઈ બ્લોગ ઉતારવાનો આપણે મેર જ ના આવે, એટલા માટે સીધા પછી આપણે ઘરે જ આવી જવું. તો ચલો ગાઈસ, બ્લોગમાં બનાવી રાખજો અને અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
અત્યારે કઈ કોલ હોય કાકડી ખાય ને મમ્મી આજે
પેલા પી લે, પેલા ખાઈ લે.
શું કે ચા પી લે, ખાઈ લે કરે. આજ શું બનાવવાનું?
દાળ બાટી નો પ્રોગ્રામ મસ્ત.
એવું દાલ બાટી બનાવવાની.
ચાંદી બનાવી નહીં, દાળ થઈ ગઈ ને.
હમ હમ ને ગાઈસ, મારા પપ્પા નોકરીથી જઈને ઘરે આવી ગયા.
શું બનાવવાનું કહે છે?
દાલ બાટી.
આજે બનાવવાની છે 555 ભડાકા દાલ બાટી. હા,
555 ભડાકા દાલ બાટી એવી જેવી આવે.
555, 555 ભડાકા દાલ બાટી એવું નામ જ નવી રેસીપી.
એવું તમારે નહીં ચા પીવી?
હે,
ચા નહીં પીવી?
ચા પીવાની?
એવું સારું. તે હાથ પગ હાથ પગ લૂસીને આવો.
પેલા બહાર જઈને આવ્યા હોય ને નોકરીથી ગમે તે, તો ઘરે આવીને હાથ પગ ધોવા પડે.
હા હા, સાચી વાત.
તો
કાનન બે ત્રણ કાકડી તો
તે પીધી ચા?
મને ભાવતી એક જ ટાઈમ પીવા
હમ હમ
દૂધ પીવે.
દૂધ પીવું.
હમ
ઢોલ નાખો, બધી ભાવે છે બધી.
સારું, ચલો હવે ચા બા પીવડાવો.
હારે જો કે છે અમારા લડ્ડુ ગોપાલ બેઠા
બાપા બાપી
કટકા કરજે.
અને અહીંયા પપ્પા ચા પીવે હવે હાથ પગ બાથ પગ લૂસીને.
હાથ પગ ધોઈ લીધા, મસ્ત મજાની ચા પી લેશું.
એવું હમ હમ હમ
તારે વાગી જશે 7:15. કાલે પછી ચા પીને પછી આપણે મોડાનું જમવામાં લાગે. આજ બનાવી છે 555 ભડાકા દાલ બાટી.
<laughs>
ચાલે.
એવું નવું નામ પાડી લાગે હે ને.
555 ભડાકા દાલ બાટી.
તો ગાઈસ, હવે અહીંયા મમ્મી બનાવશે એકદમ સ્પાઈસી દાળ.
દાળ બહુ જ મસ્ત. અમે ખાતા રહીએ દાળ બાટી.
આજ તો મજા આવી જશે. તો ચલો ગાઈસ, તમારે બી દાલ બાટી ખાવી હોય તો હમણાં આવી જજો.
દાળ બાટી ખાવા. શું ગોતો જાય હોય બોલ. જો
હવે નાખી દેવાના મરચા, પછી નાખી દેવાની ડુંગળી.
સુમિત શું બનાવે?
એટલે કરે રે કે બધું થોડું થોડું કાઢી.
કાજુ બદામ હવે એ મિક્સરમાં કરવા તૈયાર કરે.
ડ્રાય ફ્રૂટ મિલ્કશેક બનાવો.
ડ્રાયફ્રૂટ બનાવે દૂધમાં પીવા માટે એ બનાવે. બાટી થઈ છે ને?
કાજુ નાખવાનું અંદર?
ના લે, દાલ બાટીમાં કઈ કાજુ હોય? આ કે કાજુ નાખવા.
નાખો ને તે સારું ને ખાવા થાય અમારે જેવાને. લેજો બેન, સારું તમે બનાવી દેવડો. હા,
સારું, ચલો ફ્રાય થવા દેવાની ડુંગળી, એટલે બધી બ્રાઉન બી નહીં થવા દેવાની.
લીમડો નાખો થોડો. ઉપાડી પેલા કરવું ભાવે.
અને જે છે મસાલો બનાવવાનો તો
સુગંધ સારી આવે. લાવો લાવો ભાઈ.
આવી ગયા દાળમાં ચમચો હલાવવા.
આ લીમડો નાખ. હા, એવું ના.
એને શીખવા દે લેવા. તું બનાવી તળાવે ને, હું તને કોઈ બનાય.
સારું.
ઘડી ઘડી ચડવા દેવું પડે ડુંગળી.
આ તાર મમ્મી કેમ આમથી આમ આટા જ મારે? કઈ કામ કરતી ને આટા જ મારે,
અમારે હુસતું જ નહીં.
ખૂટતું જ નહીં.
આ લીમડો નાખ્યો.
લીંબુ નાખે નાખે, હવે ના નાખતો.
નાખી નાખી.
અલે આ તો બીજી વાર લીંબુ નાખે. હાલો,
સારો લીમડાનો સ્વાદ સારો આવે.
આજે બનાવવાની 555 ભડાકા દાલ બાટી,
થઈ ગયું હલે.
નવ ના માલી.
તો સુગંધ ચી આવે લીમડાની મસ્ત.
ડુંગળી બાબા એટલે મરચું નાખી જ દો ભેગો, મસાલો નાખી દો.
હા
મરચું બરચું બધું મસાલો બસાલો ટામેટા
હા,
હા, નાખી દો.
બામેટા.
જોવાના છે કે હવે ટામેટા નાખી દે અંદર. હવે ટામેટા એકદમ ગળી જાય, મસ્ત થઈ જાય.
અમે દાળ બનાવ બધા એક પછી બદલાય ઘડિયા ઘડિયા, એક પછી બધા એવું.
એવું આ નવા કારીગર આવી ગયા.
મરચું બધા નાખી દેવાનું.
હા, તો એ મમ્મી શીખવાડે.
તમે આ સાઈડમાં જતા તમારે શીખવાડવું પડે, શીખીએ શીખવાડવું પડે.
હે, હા, જો વાસણ ઘસવાના પડ્યા, વાસણ ઘસતી નહીં. પેલો છોકરો બનાવે અહીંયા એ જોઈ રહી.
તારે કોઈ શીખી ના આવ્યું, શીખવાડવું પડે.
ગેસ થોડો ધીમો કરી દે સુમિત.
છોકરો શીખી ના આવ્યો હોય, શીખવાડવું પડે, શીખી
બસ, એ તો છે જ ને, શીખવાડે તો જ શીખે.
તો
કોક દાડા બનાવવું હોય તો કામ આવે છે.
આપણે બી બહાર જઈએ બનાવવું હોય તો કોમલને આવડે, પણ એને શીખવી હાલત કોમલને આવડે.
મારે ગેસ ચાલુ કરતા બીક લાગે.
હા,
ગેસ ચાલુ નહીં કરતો, બી રહ્યો ગયા બાટી બનાવો, દાળ બનાવો.
એવું.
હાથ ખાલી ખાલી આવે ચમચો લાવો.
ચલો ગાઈસ, દાલ થઈ ગઈ આપણે મસ્ત મજાની.
કલર ભૂરું ભૂરું નહીં આવતું હવે, ભૂરું ભૂરું લાવે એ ને.
હે, હમણાં ભૂરું લાગે. હમણાં
હું મરચું બનાવું
હું
આ બાજુ તેલ મૂકી દીધું છે. આ બાટી એને ફ્રાય કરવાની.
બાટલામાં જો બે બાટલો ભરી કે પીવાનું
હવે જુઓ, બધા
અભિયાન મેં ગયો,
અંદર
ડ્રાયફ્રૂટ મિક્સ કરે છે કે શું બનાવે ખબર નહીં પડતી.
મમ્મી અભિયાન મેં ગયો.
કેળું નાખે છે મેં?
દૂધમાં નાખી પીવાની.
હવે કેળું નાખે કરે ને.
સવારે પીવાનું આવે પણ સવાર શું ટાઈમ નહીં.
હા, તો અત્યારે મૂકી દેજે.
હા, તો એ સવારે પીવાનું.
હાલ સવારમાં પીજો ને. બાટી બનાવી દીધી અને માતાજીના ભાણું બી ધરાવી દીધું અને માતાજીના સેવા પૂજા બી થઈ ગઈ. જય મા કુળદેવી ચામુંડા માળી.
સોવી નાખ્યું.
ચલો ગાઈસ, મસ્ત મજાની પાર્સલ ડીશ અમારી તૈયાર થઈ જશે. આ એક સ્પેશિયલ ભાણું છે, 120 રૂપિયા. દાલ બાટી.
છાશ લાવવાની યાર, છાશ
ચલો ગાઈસ, મસ્ત મજાની બાટી, છાશ, મરચાં, ગોળ, પ્યાજ અને દાલ અને
મારે તો છાસ જ પીવાની.
સુનતાને
લસણની ચટણી.
ચટણી.
તો ચલો ગાઈસ, બધા મસ્ત મજાના બેહી ગયા છે. અમારા ભગવાન બી બેહી ગયા. લડ્ડુ ગોપાલ બી દાલ બાટી ખવડાવવા માટે આપી દીધી છે, તો ભગવાન બી જમી લેશે. સુમિતને બહુ ઉતાવળા ખાવાની જો.
આજ તો ભૂખ લાગી તો કેટલા વાગ્યા? જો 8 વાગી ગયા.
હાડો ભૈયા.
હા, લે.
તો
તો ચલો ગાઈસ, હવે બધા હોની તૈયારી કર્યા છે.
ચાલો બધા જમવા.
હવે કેમેરામેન બીજા બદલાઈ જાય છે મારા તારે.
બસ બધા જમવા તો મસ્ત મજાની રાજસ્થાની દાલ બાટી બનાવી, એકદમ સ્પાઈસી. પપ્પા, હમણાં તો તમે દાલ બાટી નામ શું બોલ્યા હતા?
હા, 555 ભડાકા દાલ બાટી.
શું બોલ્યા હતા?
એ બી હોય.
હાલે.
કારણ કે એટલી સ્પાઈસી છે એટલે, કારણ કે 555 બોમ્બ કેવો ફૂટે એવી 555 ભડાકા દાલ બાટી.
હમ હમ
આ દાલ બાટીનું નામ જ એવું 555.
લે પીના.
મસ્ત દાળ ઘી ખાય, ઘી, ગોળ, મરચું, સ્પાઈસ.
ચલો ભાઈ, મસ્ત મજાનું જમી લીધું, કારણ કે હવે રહેવાતું નહીં, કારણ કે દાલ બાટી તૈયાર થઈ ગઈ છે અને બધા
એવું કેવું તો વઘારતી
હમ
જમવાનું. ભગવાન બી જમી લે, અમે કાંઈ હવે જમી લઈએ. તમારે જમવું હોય તો આવી જાઓ.
તો ચલો ગાઈસ, બધા તમારે જમવું હોય તો આવી જાઓ.
મસ્ત મજાની રાજસ્થાની દાલ બાટી છે. સુમિત તો અંદર ઘી બી નાખે,
મરચાં,
થોડુંક જ નાખવાનું.
આપણે ઘી મસ્ત મજાની
હા, મને બના
ઘી તો નાખવું પડે.
દાલ બાટી, છાશ, ચટણી.
ભાવે. મમ્મી, તને ભાવે ઘી? હમ.
ઘી
ડુંગળી.
અને અમારા ઘરની અંદર બધા તીખું જ ખાવાવાળા, એટલે બધા તીખા મરચા જેવા છે બધા.
તો મસ્ત, ઘી ગોળ મસ્ત લાગે.
હા
હા, બધા તીખા મરચા જેવા.
તમે કોને કહો?
હા, પપ્પા બી આવી ગયા ને.
તમે તો આટલું કે કહેતા રહી છે, બાડું ખોલે દ્વાર.
હું ના આવે
તવણી નાનું છોકરું હોય ને, આપણે આટલું કહીએ ને તો રીસ ચડે ને, સીધું બાડું ખોલે, સીધો ખોલે
હા.
એટલે વાત એવી કરે એટલે ભાઈ થોડુંક સમજી જવું પડે.
બહાર.
ચલો ગાઈસ, અમે જમી
ગાઈસ, મને તો હપ્પુજી રી નહીં ચડતી.
નહીં હોય.
નહીં કોલ મને રીસ ચડે.
તમને બહુ જ ચડે બાપા રે.
ગાઈસ, મને રીસ ચડે એટલે આમાં ઘરમાં કોઈને નહીં ચડતી. સૌથી વધારે મારો નંબર આવે પહેલો.
નાકના છેડે.
બધા ચડે.
મને નહીં થતું.
ચલો ભાઈ, જમી લઈએ ફટાફટ, કારણ કે પંખો બંધ છે તો ગરમી બહુ લાગે. એટલે હવે અમે ખાઈ લઈને તમારે જમવું હોય તો આવી જાઓ.
હા. મેં જમી લીધું. વાગી ગયા 9 ને મમ્મી બનાવે આજે બાફા મેં કે મકઈ ડોડો.
મકાઈ
મકઈ ખાવાની ગાઈસ, તમને ભાવે
બહુ જ ભાવે.
એવું?
તને ભાવે ને?
હોવે, ભાવે.
ચોખ્ખી ધોઈતી એક વાર, બીજી વાર મેં ધોઈ.
હમ હમ
શેરી સીઝન કહીએ ને મેં તો ચોખ્ખી જાય તો પછી અમે ખોલી.
હા.
બહુ મજા આવે ખાવાની. આ મીઠું, મરચું, લીંબુ નાખીને તો બહુ જ મજા આવે.
હસ્ત.
તો બધાને અલગ અલગ તો બધાને અલગ અલગ.
એવું પાંચે પાંચ ને પાંચ અલગ નહીં.
સુમિત કે માન નહીં ખાવી હવે, એમ ના પાડે છે, બરાબર.
પેટ ભરી ખાઈ લીધું એટલે ના જ પાડે ને.
દૂધ એને તૈયાર કરી મૂકી હોય તે આટલું બનાવે
હોવે, બનાના શેક બનાવે હે ને.
તો ના પાડે.
અમારા બેના શેઠીઓ,
એવું કોણું કોણું?
અમારા બંને લડ્ડુ ગોપાલ બંને ખાવાના.
એ શું બાપુ કે
ખાવાના જ ને.
શું
બાફેલી ખાવી કે શેકેલી?
બાફાના બાફેલા ખાવાના ને ભગવાન તમારે?
ઓકે, થોડીક રાહ જોજો, 10-15 મિનિટ પછી બની જશે.
આપણે બે જણા ખાશું.
ઓકે, કઈ સામે જમી લીધું. અહીંયા ભાઈ ફોન રમે અને કોણ ફોન જોવે નહીં. તો ખાવાની મકઈ ડોડો એવું મસ્ત.
ખાય. હા, તો ખાવાનો જ હોય.
સુમિત ના પાડે, એને બનાના શેક બનાવ્યો એટલે.
સુમિતે તો પેલું શું મિલ્ક શેક બને બનાનો છે, મિલ્ક શેક બનાવે એ પીશે ને એટલે ઈ ના પાડે.
બનાના શેક કહેવાય. હા.
હવે પણ તો એ ને બનાવશે ને એટલે ખાઈ તો લેશે જ.
તમે પીશો? હા, સાચી વાત હે.
ખાલી બોલવાનું હોય.
શું મકઈ
હા
મકાઈ
નહીં ખાવી?
હા, ખાય તો.
એ તો ખાલી બોલે હો.
હા, જુઠ્ઠું બોલે હે, ખાશે જ. તું ના ખાય બને જ નહીં. તો ચલો ગાઈસ, કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો.
મમ્મી કોમલ અહીંયા મકઈ ખાવાનું ચાલુ કરી નાખ્યું, તૈયારી કરે.
હવે આપણે રાજસ્થાની મસ્તી કરે.
પપ્પા ખાય હે?
પપ્પા આ બાજુ ખાય.
પપ્પાને અડધી કરી નાખી.
પપ્પા અડધી ખાઈ, હજી બીજી ખાવાની હે ને?
તો અડધી તો હતી.
હાલે, અડધી અડધી, સાચી વાત, અડધી આપે નહીં.
હું પેલા ચકલાની જેમ ખાઉં એક એક દાણો,
સાચી વાત.
હાલે, આ લીંબુ ને નહીં લગાવું, મરચું મસ્ત લાગે.
એ હારી લેતો.
નાની
એમને મીઠી લાગે નહીં.
એમને મોજ બરોબર.
ઢોકળું.
તાર નહીં ખાવી?
માર તો નહીં ખાવી મકઈ.
ફૂલ પેટ હે કે?
માર તો ફૂલ પેઠે.
હારું તો અમે ખાઈએ.
દાલ બાટી ખાઈને ફૂલ પેઠે.
મિલ્ક
જો મમ્મીએ મસ્ત લગાવ્યું. પપ્પા નહીં લગાવ? પપ્પાને તાપ
લીંબુ મરચું
તમારે લગાવવું હે? ના પાડે.
એમને હોઠ ભરે એટલે નહીં ખાતા એવું. લીંબુ વાળો, મરચા વાળો.
તો ગાઈસ, પપ્પા અહીંયા ટીવી જતા અહીં બેઠા એટલે અહીંયા બેઠા હે. હા, કઈ નહીં, ખાઈ લો, ખાઈ લો તા.
ટીવી જોતા જોતા ખાવા થાય. એ હારું હારું.
જો શરૂઆત કરી નાખી, વાહ.
લગા મરચું.
કોલ અભી. Good night mummy.
Good night, જય માતાજી. નાવા જાવ મારા ગરમી લાગે.
એવું સારું, જાવ તાર.